Hi friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આ સેશનમાં આપણે કાળા પદાર્થના વિકિરણ એટલે બ્લેક બોડી રેડિયેશન અને ફોટો ઇલેક્ટ્રિક અસરને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું. મિત્રો, પહેલો એમસીક્યુ લઈએ. કાળા પદાર્થના વિકિરણની ઘટનામાં પદાર્થનું તાપમાન વધારતા ઉત્સર્જન પામતા પ્રકાશમાં કયો ફેરફાર થાય? હવે કાળા પદાર્થના વિકિરણમાં આપણે જ્યારે કોઈ પદાર્થને ગરમ કરીએ તો ગરમ કરતા શરૂઆતમાં એ લાલ રંગનો હોય અને પછી પછી એનો ધીમે કલર બદલાતા જાનેવાલી પિનારાના ઉલટા ક્રમમાં એનો કલર છેલ્લે ભૂરો અથવા તો વાદળી થાય, બરાબર છે? તો લાલથી વાદળી થાય એટલે આપણને ખબર પડે કે આમથી આમ જઈએ એટલે આ તરંગ લંબાઈ શું થશે? તો તરંગ લંબાઈ ઘટે છે, કારણ કે લાલની તરંગ લંબાઈ વધારે હોય, ભૂરા તરંગ લંબાઈ, વાદળીની તરંગ લંબાઈ ઓછી હોય. અને આવૃત્તિના સંદર્ભમાં બોલીએ તો આવૃત્તિ બરાબર છે, જેમ જેમ આપણે ગરમ કરીએ તો લાલ ને એ રીતે આગળ વધતા જઈએ અને છેલ્લે વાદળી પર પહોંચીએ તો આવૃત્તિ વધતી જાય, તો આવૃત્તિમાં વધારો થાય અને આવૃત્તિમાં વધારો થાય. હવે આ સમજણ ઉપરથી આપણે એના વિકલ્પ ચેક કરીએ. નીચી આવૃત્તિથી ઊંચી આવૃત્તિ, આપણે વાત કરી કે આવૃત્તિ વધે, આવૃત્તિ વધે એટલે સ્વાભાવિક છે નીચી આવૃત્તિથી ઊંચી આવૃત્તિ તરફ જાય, તો સ્વાભાવિક છે વિકલ્પ એ આવવો જોઈએ. બીજા વિકલ્પ બી જોઈ લઈએ. નીચી તરંગ લંબાઈથી ઊંચી તરંગ લંબાઈ, ના, બરાબર, એમાં શું થશે? તરંગ લંબાઈ ઘટે એટલે ઊંચીથી નીચી તરંગ લંબાઈ આવી જોઈએ, એટલે બી વિકલ્પ ખોટો થશે. આવૃત્તિને તરંગ લંબાઈ એક સમાન રહે, ના, એક સમાન ન રહે. જેમ જેમ તમે એને ગરમ કરો તો ઉત્પન્ન થતા, ઉત્સર્જિત થતા પ્રકાશનો રંગ બદલાય, એટલે આવૃત્તિ અને તરંગ લંબાઈ બંને બદલાય, સરખી ન રહે, એટલે સી વિકલ્પ પણ ખોટો, કહી ન શકાય તે તો ન જ આવે. એટલે આનો જવાબ શું થશે મિત્રો? એ ઓપ્શન આવશે. ઓકે, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. બીજો એમસીક્યુ છે, એક બલ્બ 4500 એમસ્ટ્રોંગ તરંગ લંબાઈ પ્રકાશનું ઉત્સર્જન કરે છે, એટલે એક બલ્બ દ્વારા આટલી તરંગ લંબાઈના પ્રકાશનું ઉત્સર્જન થાય છે. એ બલ્બ 150 વોટનો છે, વોલ્ટ નથી, વોટ. વોટ એટલે WATT, બરાબર છે. આપણે દુકાન ઉપર બલ્બ લેવા જઈએ તો કે ને કે 40નો ગોળો આપો, 100નો ગોળો આપો, તો 40 કે 100 જે બોલીએ છીએ વોલ્ટ નથી હોતા, વોટ બોલીએ છીએ, તો વોટ છે. અને જેના માત્ર 8% ઉર્જા પ્રકાશ સ્વરૂપે ઉત્સર્જન પામે છે. કોના 8%? આ 150 વોટ ગોળાની માત્ર 8% જ ઉર્જા એ પ્રકાશ સ્વરૂપે ઉત્સર્જન પામે છે.
તો એ બલ્બ દ્વારા દર સેકન્ડે ઉત્સર્જિત થતા ફોટોનની સંખ્યા ગણો. દાખલો ઘણો કોમ્પ્લિકેટેડ થયો, શાંતિથી આપણે જોઈએ. આ કાળા પદાર્થના વિકિરણ ઉપર આધારિત દાખલો છે, બરાબર? આમાં શું કરેલું છે? એક બલ્બ જે આપણને 4500 એમસ્ટ્રોંગનો જણાવેલો છે, એની ઉપર 150 વોટનું લેબલ છે અને એ 150 વોટમાંથી માત્ર 8% જેટલી જ ઉર્જા પ્રકાશ સ્વરૂપે બહાર ફેંકે છે. હવે પ્રકાશ બહાર આવે એટલે સ્વાભાવિક છે એમાંથી ફોટોન પણ બહાર આવે. તો એ કેટલા ફોટોન બહાર આવે, દર સેકન્ડે કેટલા ફોટોન બહાર આવે તેને આપણે ગણવાના છે. તો પહેલા તો આપણે શરૂઆત અહીંથી કરીએ કે 150 વોટ. તો તમને એ સમજ હોવી જોઈએ, 150 વોટ એટલે મિત્રો 150 જૂલ પર સેકન્ડ, એટલે દર સેકન્ડે એમાંથી 150 જૂલ જેટલી ઉર્જા ખર્ચાય એટલે 150 વોલ્ટ એને કહેવાય. હવે આ ગોળો 150 વોટનો છે, પણ મિત્રો એમાંથી માત્ર 8% જ ઉર્જા પ્રકાશ રૂપે એ ઉત્સર્જન પામે છે. તો 150ના 8% કાઢીએ તો 150 ગુણ્યા 8ના છેદમાં આપણે 100 કરીએ, બરાબર? આ મીંડું અને મીંડું ગયું, અહીંયા 2 થશે, અહીંયા 3 આવશે, એટલે આ કેટલા થશે? 8 તેરી 24ના છેદમાં 2, એટલે આ આવ્યા 12 જૂલ. તો આ 12 જૂલ જેટલી ઉર્જાનું પ્રકાશમાં રૂપાંતરણ કરે છે. હવે 12 જૂલ ઉર્જા પ્રમાણે આપણે ફોટોનની સંખ્યા ગણવાની છે, બરાબર છે? અહીંયા આપણને એમસ્ટ્રોંગ તરંગ લંબાઈ આપી છે, એટલે સૂત્ર આપણે આ મૂકવાનું થશે, ઈ બરાબર એસસી બાય લેમડા. પણ મિત્રો એક વસ્તુનું ધ્યાન રાખવાનું, જ્યારે પણ ફોટોનની સંખ્યા ગણીએ તો ત્યારે આગળ એન મૂકવાનું ન ભૂલાય. નંબર ઓફ ફોટોનનો આપણે એન મૂકી દઈએ, બરાબર છે? અને આપણે આ દર સેકન્ડે ગણવા જઈએ છીએ, એટલે હવે આપણે શું કરીશું? નંબર ઓફ ફોટોન ગણવા છે એટલે એનને સૂત્રનો કર્તા બનાવીએ, ઈ ઇન્ટુ લેમડા છેદમાં એચસી. ઓકે, હવે આમાં કિંમત મૂકીએ તો એન બરાબર, ચલો ઈ ઉર્જા, કેટલી ઉર્જા પ્રકાશમાં રૂપાંતરણ પામે છે આપણે ગણી છે મિત્રો 12 જૂલ, એટલે અહીંયા આપણે 12 લખીશું. ઓકે, અને લેમડા કેટલી તરંગ લંબાઈનો આપાત, કેટલી તરંગ લંબાઈનો પ્રકાશ આપાત થાય છે? 4500, એટલે અહીંયા આપણે 4500 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત અને છેદમાં એચ ઇન્ટુ સી. આગળના સેશનમાં આપણે કીધેલું હતું કે એચ અને સી નો ગુણાકાર આપણે યાદ રાખીશું. કેટલો છે મિત્રો, યાદ છે ને? 2 ગુણ્યા 10ની માઇનસ 25 ઘાત, બરાબર? અહીંયા 2 છંગ 12 થશે અને એન બરાબર 6 ગુણ્યા 45 એટલે 270 થાય અને પાછળ બે મીંડા તો ખરા જ, ગુણ્યા આ 10ની માઇનસ 25 ઘાત ઉપર જાય એટલે 10ની પ્લસ 25 ઘાત થાય ને માઇનસ 10 થશે એટલે અહીંયા જવાબમાં આવશે 10ની 15 ઘાત, બરાબર? હવે આને વૈજ્ઞાનિક અંક પદ્ધતિમાં 2.7 લખીએ તો 10ની 15 તો ઘાત હતી ને બીજી 4 ઘાત ચડે એટલે 10ની 19 ઘાત, અને આટલા પ્રોટોન પર સેકન્ડે એમાંથી ઉત્સર્જિત થતા હશે. એટલે જવાબ શું આવ્યો મિત્રો? 2.7 into 10 raise to 19. આટલી સંખ્યામાં એ ઓપ્શન આપણે ચેક કરીએ તો 2.7 into 10 raise to 19 proton per second આ બલ્બમાંથી દર સેકન્ડે ઉત્સર્જન પામતા હશે. ઓકે મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ત્રીજા એમસીક્યુમાં કાર્યવિધેય એસસી બાય લેમડા 0 ધરાવતી ધાતુની સપાટી ઉપર લેમડા તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરતા ફોટો ઇલેક્ટ્રિક અસર ત્યારે જ જોવા મળશે કે જ્યારે, બરાબર, આપણે અહીંયા એ આપાત પ્રકાશની તરંગ લંબાઈ લેમડા અને દેહલી તરંગ લંબાઈ લેમડા 0 વચ્ચેના સંબંધને જાણવાનો છે, મેળવવાનો છે. મિત્રો, અહીંયા આપાત પ્રકાશની તરંગ લંબાઈ લેમડા છે, એટલે એની ઉર્જા કેટલી થશે? તો ઈ બરાબર એસસી બાય લેમડા એની ઉર્જા થશે. અને કાર્યવિધેય જેને આપણે W0 વડે બતાવીએ છીએ એ એસસી બાય લેમડા 0 આમ થશે. હવે એ તો સ્પષ્ટ જ છે કે ફોટો ઇલેક્ટ્રિક અસર આપણને ત્યારે જોવા મળશે કે જ્યારે આ કાર્યવિધેય W0 કરતા ઈનું મૂલ્ય વધારે હોય અથવા તો એના જેટલું હોય, બરાબર છે? એટલે કાર્યવિધેય કરતા આપાત પ્રકાશની ઉર્જાનું મૂલ્ય વધારે હોવું જોઈએ કે એના જેટલું હોવું જોઈએ, એટલે ગ્રેટર ધેન ઇક્વલ ટુ આપણને સંબંધ મળે. હવે ઈ એટલે ઉર્જા અને લેમડા વચ્ચેનો વ્યસ્તતાનો સંબંધ છે. તો જો આ સંબંધ આવી રીતે દર્શાવીએ તો તરંગ લંબાઈવાળો સંબંધ કેમ બતાવશું? તો તરંગ લંબાઈવાળો સંબંધ વ્યસ્તતાના સંબંધના કારણે ઉલટો કરી નાખીએ તો એ આવી રીતનો સંબંધ આપણને મળશે મિત્રો. એટલે જવાબ શું થશે? Lambda less than equal to lambda 0, lambda less than equal to lambda 0 એવો ઓપ્શન આપણને મળશે સી, બરાબર? એટલે આ વિકલ્પનો જવાબ આવશે મિત્રો સી. ચોથા એમસીક્યુમાં જોઈએ, ધાતુની સપાટી પર લેમડા તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરીએ, બરાબર? ધાતુ ઉપર લેમડા તરંગ લંબાઈ આપાત કરી, જેની તીવ્રતા, આપાત પ્રકાશની તીવ્રતા એ આપણને અહીંયા એક્સ આપી છે, જેથી ધાતુ સપાટીમાંથી વાય ઇલેક્ટ્રોન દર સેકન્ડે ઉત્પન્ન થાય છે, ઉદ્ભવે છે. વાય શું છે મિત્રો? ઇલેક્ટ્રોનની સંખ્યા છે જે દર સેકન્ડે ધાતુમાંથી ઉત્પન્ન થાય છે, ઉત્સર્જિત થાય છે, અને એમની મહત્તમ ગતિજ ઉર્જા એ આપણને ઝેડ આપી છે. એટલે ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની મેક્ઝિમમ કાઇનેટિક એનર્જી, ગતિજ ઉર્જા એ આપણને ઝેડ આપી છે. હવે સરસ શું છે હવે જોઈએ કે જો તીવ્રતા એક્સને અડધી કરવામાં આવે, બરાબર, આપાત પ્રકાશની તીવ્રતા જે એક્સ છે એને અડધી કરી નાખીએ તો વાય અને ઝેડમાં શું ચેન્જીસ થશે, શું ફેરફાર થશે તે આપણે શોધવાનું છે. તો આ વસ્તુને આપણે થિયરીવાળા પોર્શનથી સમજી શકીએ. થિયરીવાળા પોર્શનમાં આપણે એક વસ્તુની સ્પષ્ટતા કરી હતી કે ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની જે સંખ્યા છે એ પ્રકાશની અથવા તો આપાત પ્રકાશની તીવ્રતા ઉપર ડિપેન્ડ કરે. ઓકે, સંખ્યા કોના ઉપર ડિપેન્ડ કરે? તીવ્રતા ઉપર. અને ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા જે છે મિત્રો, એ આપાત પ્રકાશની આવૃત્તિ ઉપર ડિપેન્ડ કરે. આ તમારા મગજમાં એકદમ ક્લિયર હોવું જોઈએ. અહીંયા આપણે શું કરીએ છીએ? તીવ્રતા અડધી કરીએ છીએ કે આવૃત્તિ? તો રકમમાં આપણને આપ્યું છે તીવ્રતા એક્સને અડધી કરીએ, તો તમે સમજી શકો એક્સને જો આપણે અડધું કરીએ તો શું થવું જોઈએ? તો ઇલેક્ટ્રોનની સંખ્યા, હવે ઇલેક્ટ્રોનની સંખ્યા તો વાય છે, તો વાય અડધા થશે, બરાબર? ઇલેક્ટ્રોનની જે સંખ્યા જે છે, ઇલેક્ટ્રોનની સંખ્યા વાય એ અડધી થશે. મિત્રો, ગતિજ ઉર્જા જે હોય એ આવૃત્તિ ઉપર ડિપેન્ડ કરે છે. અહીંયા આપણી શરત શું છે? માત્ર એની તીવ્રતાને અડધી કરવાની છે. તીવ્રતાને અડધી કરી તો ઇલેક્ટ્રોનની સંખ્યા અડધી થઈ, તીવ્રતા અડધી કરી તો ઇલેક્ટ્રોનની સંખ્યા અડધી થઈ, પણ એની ગતિજ ઉર્જામાં કોઈ ફેરફાર નહીં થાય. એટલે ઝેડ ગતિજ ઉર્જા એ કેવી રહેશે? સમાન રહેશે, બરાબર છે? એટલે વાય અડધું થશે અને ઝેડ સમાન રહેશે. તો પહેલો છે વાય અડધો થશે ને ઝેડ બમણો થશે, ના, પહેલો વિકલ્પ નહીં આવે. બીજો વાય બમણો થશે, નહીં, વાય તો અડધો થાય છે એટલે બીજો વિકલ્પ પણ ખોટો. ત્રીજા વિકલ્પમાં વાય અડધો થશે, હા, વાય અડધો અને બીજું શું થશે? ઝેડ સમાન, તો ઝેડ સમાન રહેશે. એટલે આનો જવાબ કયો આવશે મિત્રો? આનો જવાબ થશે સી. ઓકે, હવે ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પાંચમો એમસીક્યુ લઈએ. ન્યુ ઝીરો દહેલી આવૃત્તિ ધરાવતા ધાતુ સપાટી પર ન્યુ આવૃત્તિ ફોટોન આપાત કરતા ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા માટે નીચે પૈકી કયું સાચું છે? બરાબર, દહેલી આવૃત્તિ આપણને ન્યુ ઝીરો આપેલી છે, ઓકે, અને એની ઉપર ન્યુ આવૃત્તિનો પ્રકાશ આપણે આપાત કરીએ, બરાબર? આપણે એવું અહીંયા માની લેવું પડે, શરત નથી આપી પણ માની લેવું પડે કે તમારો ન્યુ એ ન્યુ ઝીરો કરતા કેવો છે? વધારે છે, તો જ ફોટો ઇલેક્ટ્રિક અસર એ આપણને જોવા મળશે. હવે એ જે ઘટના થતી હોય તો ત્યારે જે ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય, ઉત્સર્જિત થાય, એની ગતિ ઉર્જા માટે આપણે કયું વિધાન સાચું છે તે જણાવવાનું છે. તો આપણી પાસે આ એક સંબંધ છે, ઈ બરાબર ડબલ્યુ ઝીરો વત્તા કાઇનેટિક એનર્જી. આવું આપણે થિયરીવાળા પોર્શનમાં જોયેલું છે. આપાત પ્રકાશની ઉર્જા બરાબર કાર્યવિધેય અને ઉત્પન્ન થતા કે ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા. અને એના ઉપરથી આવૃત્તિના સંદર્ભમાં લખવું હોય તો એચ ન્યુ બરાબર એચ ન્યુ ઝીરો વત્તા કાઇનેટિક એનર્જી એટલે 1/2 mv square kinetic energy એમ આપણે કરીએ. હવે આપણે કાઇનેટિક એનર્જી જો ગણવી હોય તો કાઇનેટિક એનર્જી બરાબર શું થશે?
H nu minus H nu zero, એટલે કાઇનેટિક એનર્જી બરાબર એચને કોમન કાઢીએ તો ન્યુ માઇનસ ન્યુ ઝીરો આપણને આવું મળશે. હવે ઓપ્શનને ચેક કરીએ મિત્રો, આમાં પણ આવું જ આપેલું છે, પણ ન્યુ ઝીરો પાછળ હોવો જોઈએ, આમાં આગળ છે, એટલે પહેલો ઓપ્શન નહીં આવે. બીજા ઓપ્શનને જોઈએ, H nu minus nu zero બીજો ઓપ્શન આવશે, બરાબર છે. ત્યાર પછી અહીંયા લેમડાના મૂલ્ય આપેલા છે, આ જે છે તે સાચું છે, પણ અહીંયા સી નથી, બરાબર. જો સી હોતે તો સી વિકલ્પ પણ આવતે, અહીંયા જો એચ સી હોતે તો આ વિકલ્પ સાચો બનતે, પણ અત્યારે તો આ વિકલ્પ ખોટો છે. અને આની અંદર એસસી આપેલું છે, પણ આમાં ક્રમ ઉલટો છે, એટલે આ વિકલ્પ પણ ખોટો થશે. તો જવાબ કયો આવ્યો મિત્રો? આનો જવાબ થશે બોમ્બે. છઠ્ઠો એમસીક્યુ, જો ધાતુની દહેલી તરંગ લંબાઈ લેમડા ઝીરો, બરાબર, દહેલી તરંગ લંબાઈ આપી છે લેમડા ઝીરો, અને પ્રકાશની આપાત પ્રકાશી તરંગ લંબાઈ લેમડા, ઇલેક્ટ્રોનનું દળ એમ હોય તો ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપ કોના વડે દર્શાવી શકાય? બરાબર છે. ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોન એટલે લેમડા ઝીરો દહેલી આવૃત્તિ, એટલે લેમડા ઝીરો દહેલી તરંગ લંબાઈ ધરાવતા ધાતુ ઉપર લેમડા તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરીએ તો એમાંથી જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય એ ઇલેક્ટ્રોનની આપણે મહત્તમ ઝડપ શોધવાની છે, બરાબર. કેવી રીતે શોધશું, જરાક ધ્યાન આપજો મિત્રો. મિત્રો, આપણી પાસે સૂત્ર છે આપાત પ્રકાશની ઉર્જા બરાબર કાર્યવિધેય ડબલ્યુ ઝીરો વત્તા કાઇનેટિક એનર્જી. ઓકે, અહીંયા આપણે મહત્તમ ઝડપ શોધવી છે, એટલે કાઇનેટિક એનર્જીને સૂત્રનો કર્તા બનાવું એટલે કેમ થશે? તો ઈ માઇનસ કાર્યવિધેય ડબલ્યુ ઝીરો, અને એના ઉપરથી કાઇનેટિક એનર્જી એટલે 1/2 m v square. પણ અહીંયા મહત્તમ ઝડપ છે એટલે વીની બાજુમાં હું મેક્સ લખું છું, વી મેક્સ. ઓકે, બરાબર. ઈ એટલે શું? તો ઉર્જા છે. ઉર્જા અને તરંગ લંબાઈનો સંબંધ આપણે જાણીએ છીએ, SC by lambda minus W zero કાર્યવિધેય, અને કાર્યવિધેય માટે પણ આપણે તરંગ લંબાઈના સ્વરૂપમાં લખીએ એટલે આવું કંઈક આપણને મળશે. ઓકે, હવે શું કરીએ? તો અહીંયાથી આપણે એસસી કોમન કાઢીએ એટલે આપણને કેવું મળશે? 1/2 m v square અહીંયા મેક્ઝિમમ, અને એસસી કોમન કાઢ્યો એટલે 1 upon lambda minus 1 upon lambda zero. Okay, અને હવે આપણે ઝડપ શોધવી છે એટલે વીને સૂત્રનો કર્તા બનાવીએ તો આ એમ અને બે જે છે એને આપણે પેલી બાજુ લઈ જઈએ એટલે વી સ્ક્વેર બરાબર શું થશે? અહીંયા 2 hc divided by m અને 1 upon lambda minus 1 upon lambda zero, બરાબર. હવે આપણે ઓપ્શન ચેક કરીએ, શું આવા ઓપ્શન છે? તો 2 એસસી બાય એમ, તો 2 એસસી બાય એમ આમાં પણ છે, 2 એસસી બાય એમ આમાં છે, એટલે એ ઓપ્શન અને ડી ઓપ્શન તો નહીં જ આવે. બી અને સીમાં જરાક જોઈએ તો અહીંયા લેમડા ઝીરો માઇનસ લેમડા છે, આ તો છેદમાં આવે છે એટલે આ ઓપ્શન પણ નહીં આવે. તો આપણું ધ્યાન જશે મિત્રો ઓપ્શન સી ઉપર, બરાબર. પણ ઓપ્શન સી ની અંદર લેમડા ઝીરો માઇનસ લેમડાના છેદમાં આવી રીતના ગુણાકાર છે, તો આપણે એનો લસા લઈ લઈએ એટલે આપણને એવું રૂપ મળી જશે. શું કરીશું? વી સ્ક્વેર મેક્સ બરાબર શું કરીએ આપણે? 2 hc by m. લસા લઉં છું મિત્રો, એટલે અહીંયા લેમડા ઇન્ટુ લેમડા ઝીરો અને પછી લેમડા ઝીરો માઇનસ લેમડા આવું થશે. ઓકે, અને વી સ્ક્વેર છે એનું આપણે વર્ગમૂળ કાઢીએ એટલે વી મેક્સ બરાબર શું આવશે? 2 hc છેદમાં એમ. અને હવે અહીંયા શું કરીએ? લેમડા ઝીરો માઇનસ લેમડા અને લેમડા માઇનસ લેમડા ઝીરો અને આખાનો આપણે કૌંસ કરી દઈએ અને એ કૌંસ કરીને ઉપર વર્ગમૂળ છે એટલે 1/2 ઘાત લખીએ, એટલે 2 hc by m lambda zero minus lambda, અને એ રીતનો આપણો આ સંબંધ થશે. એટલે મિત્રો, મહત્તમ ઝડપનું મૂલ્ય એ આપણને ઓપ્શન સી પ્રમાણે મળ્યું. આનો જવાબ થશે ઓપ્શન સી. ઓકે મિત્રો, આગળ સાતમા એમસીક્યુ પર જઈએ. ફોટો ઇલેક્ટ્રિક અસર માટે કયો આલેખ સાચો છે? ફોટો ઇલેક્ટ્રિક અસર જેના એમસીક્યુ આપણે કરીએ છીએ. ફોટો ઇલેક્ટ્રિક અસરમાં આપણે એક આવૃત્તિ આપી છે ને એક બાજુ કાઇનેટિક એનર્જી છે. ગ્રાફમાં તમે જોઈ શકો કે પ્રકાશની આવૃત્તિ વર્સિસ કે ઈ એટલે કાઇનેટિક એનર્જીનો ગ્રાફ છે, બરાબર છે? મિત્રો, થિયરીવાળા પોર્શનમાં આપણે એવું જોઈ ગયા છે કે ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા એ આપાત પ્રકાશની આવૃત્તિ સાથે વધે છે. એ સંબંધને જરાક આપણે વધારે જસ્ટિફાઈડ કરીએ એટલે આનું સમીકરણ આપણને મળશે. આપણી પાસે શું સૂત્ર છે? એચ ન્યુ બરાબર કાઇનેટિક એનર્જી વત્તા એચ ન્યુ ઝીરો, બરાબર? આ આપાત પ્રકાશની આવૃત્તિ અને આ વર્ક ફંક્શન ને કાઇનેટિક એનર્જી. હવે આ બધાને હું એચ વડે ભાગી નાખું તો ન્યુ બરાબર 1 by h kinetic energy વત્તા ન્યુ ઝીરો, બરાબર? અને આને તમે સુરેખ સમીકરણ વાય બરાબર એમએક્સ પ્લસ સી સાથે સરખાવો તો તમને આમાં સુરેખ સંબંધ મળે. એટલે અહીંયા આપાત પ્રકાશની આવૃત્તિ અને કે ઈ કાઇનેટિક એનર્જી એ સુરેખ પ્રમાણનો સંબંધ ધરાવે છે. સુરેખ પ્રમાણનો સંબંધ ધરાવે એટલે એક રાશિ વધશે તો બીજી રાશિ વધશે. હવે આપણે ચાર ગ્રાફને જોઈએ તો આપણને આઈડિયા આવી જાય, એક રાશિ વધે તો બીજી રાશિ વધશે, બરાબર? તો આ સંબંધ તો નહીં જ હોઈ શકે, કારણ કે સમાન આવે છે, અચળ રહે છે. આ સંબંધની અંદર, બરાબર, કાઇનેટિક ઉર્જા ઘટે છે તો આ પણ નહીં આવી શકે. હવે આપણું ધ્યાન જશે બી અને સી ઉપર, બેમાંથી એક ઓપ્શન આવો જોઈએ. હવે બરાબર ધ્યાનથી સમજજો, થિયરીવાળા પોર્શનમાં આપણે એવું જોઈ ગયા કે ધાતુની સપાટી ઉપર અમુક ન્યૂનતમ આવૃત્તિનો પ્રકાશ આપાત કરીએ તો જ ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળે છે. આ ન્યૂનતમ આવૃત્તિને આપણે થ્રેશોલ્ડ આવૃત્તિ કહીએ છીએ. એના કરતાં ઓછી આવૃત્તિમાં એ ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળતી નથી. તો બી વાળા ગ્રાફને આપણે ધ્યાનથી જોશું ને મિત્રો, તો અહીંયા આ જે છે એના કરતાં ઓછી આવૃત્તિએ ગતિજ ઉર્જાનું મૂલ્ય 0 આવે છે, એટલે કે એવા કોઈ પ્રકારના ઇલેક્ટ્રોન ઉત્પન્ન થતા નથી.
આ જે પોઈન્ટ છે એને આપણે સમજીએ તો એ ન્યુ ઝીરોનું મૂલ્ય છે. એટલે ન્યુ ઝીરો અથવા એના કરતાં વધારે આવૃત્તિવાળા પ્રકાશથી એ ગતિજ ઉર્જાનું મૂલ્ય શું થતું જાય છે? વધતું જાય છે. એટલે આમાં ફોટો ઇલેક્ટ્રિક અસર માટે સાચો આલેખ કયો થશે મિત્રો? બી ઓપ્શન આવશે, બી જવાબ થશે. ઓકે, હવે નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. આઠમો એમસીક્યુ વિધાન છે, થ્રેશોલ્ડ આવૃત્તિ ધાતુમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવા માટે મહત્તમ આવૃત્તિ છે. હમણાં જ આપણે વાત કરી કે ધાતુની સપાટી ઉપર અમુક ન્યૂનતમ આવૃત્તિનો પ્રકાશ આપાત કરીએ તો જ એમાંથી ઇલેક્ટ્રોન ઉત્પન્ન થાય, તો એ ન્યૂનતમ આવૃત્તિને આપણે થ્રેશોલ્ડ આવૃત્તિ કહીએ છીએ. આ વિધાન આપણે બરાબર ધ્યાનથી વાંચીએ તો થ્રેશોલ્ડ આવૃત્તિ ધાતુમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવા માટેની મહત્તમ આવૃત્તિ છે એવું લખ્યું છે. મહત્તમ આવૃત્તિ નથી મિત્રો, ન્યૂનતમ આવૃત્તિ છે. એટલે પહેલું વાંચતા જ ખબર પડશે કે વિધાન ખોટું છે. કારણને જોઈએ, થ્રેશોલ્ડ આવૃત્તિ ધાતુની લાક્ષણિકતા છે. શું થ્રેશોલ્ડ આવૃત્તિ ધાતુની લાક્ષણિકતા છે મિત્રો? હા. કેમ? કારણ કે દરેક ધાતુ એ ચોક્કસ થ્રેશોલ્ડ આવૃત્તિ ધરાવે છે. દરેક ધાતુમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરવા માટે કંઈક ન્યૂનતમ આવૃત્તિ આપવી પડે, કંઈક થ્રેશોલ્ડ આવૃત્તિ આપવી પડે અને દરેક ધાતુ માટે એનું મૂલ્ય જુદું જુદું હોય છે. એટલે થ્રેશોલ્ડ આવૃત્તિ એ ધાતુની લાક્ષણિકતા થશે મિત્રો. એટલે બીજો ઓપ્શન સાચો છે. એટલે વિધાન ખોટું છે અને કારણ સાચું છે. આપણે ચાર ઓપ્શન ચેક કરીએ તો ડી ઓપ્શનમાં એવું આપેલું છે, વિધાન ખોટું છે અને કારણ સાચું છે, એટલે આનો જવાબ થશે મિત્રો ડી. ઓકે, હવે નવમા એમસીક્યુ ઉપર જઈએ. ધાતુ સપાટી ઉપર 4000 એમસ્ટ્રોંગનો પ્રકાશ, અહીંયા આપણે એક શબ્દ આવવો જોઈએ, આપાત કરતા 6 ગુણ્યા 10ની 5 ઘાત મીટર પર સેકન્ડ વેગ ધરાવતા ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે, તો ધાતુનું કાર્યવિધેય W0 ગણો. બરાબર, ફરી પાછું સમજીએ. પ્રકાશ આપાત કરવાથી 6 ગુણ્યા 10ની 5 ઘાત વેગ સાથે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે, એ ધાતુની સપાટીમાંથી નીકળે છે, બહાર આવે છે. ચલો, તો હવે મિત્રો કાર્યવિધેય આપણે કેમ ગણીશું? આપણે આ સૂત્ર જાણીએ છીએ, 1/2 mv square બરાબર h nu minus h nu zero. Okay, હવે 1/2 mv square આ બધામાં કિંમતો મૂકતા થઈએ ખૂબ ઝડપથી. હવે કેમ લખીશું? 1/2 mv square. Okay, હવે એચ ન્યુ, પણ આપણે અહીંયા તરંગ લંબાઈ આપી છે એટલે આપણે એમ કરીશું એસસી બાય લેમડા, અને એચ ન્યુ એટલે વર્ક ફંક્શન W0 જે આપણે શોધવાનું છે. તો હવે આપણે એમાં કિંમતો મૂકતા થઈએ મિત્રો. 1/2 બરાબર એમ એટલે શું? ઇલેક્ટ્રોનનું દળ કેટલું મૂકીશું? તો ઇલેક્ટ્રોનનું દળ આપણે મૂકીશું 9.1 into 10 raise to -31 kilogram, -31 લખ્યું છે. ઓકે, અને વી એટલે ઇલેક્ટ્રોનનો વેગ જે આપણને આપેલો છે 6 ગુણ્યા 10ની 5 ઘાત મીટર પર સેકન્ડ એનો સ્ક્વેર છે. ઓકે, અને અહીંયા એચની કિંમત 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ થશે અને પ્રકાશનો વેગ 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ, છેદમાં લેમડા. લેમડા આપણને આપેલું છે 4000, પણ 4000 એમસ્ટ્રોંગમાં છે એટલે 4000 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત મીટરમાં થશે, માઇનસ આ કાર્યવિધેય W0 તો ખરું. હવે આ પદોનો ગુણાકાર કરીએ. 9.1ને બદલે આપણે 9 લઈએ, 6નો વર્ગ 36 થશે. 36 ગુણ્યા 9 ભાગ્યા 2 કરીશું એટલે જવાબ 162 જેવો આપણને મળશે મિત્રો. અને 10ની માઇનસ 31 ઘાત છે, અહીંયા 10ની 5 ઘાતનો વર્ગ છે એટલે 10ની 10 ઘાત, માઇનસ 31માંથી 10 ગઈ એટલે આપણને 10ની માઇનસ 21 ઘાત જેવું અહીંયા મળશે, બરાબર. એવી રીતે આ બાજુ 6.626 ગુણ્યા 3 ભાગ્યા 4000, એનો આપણે જરાક હિસાબ મારીશું તેનો જવાબ 0.00496 આવશે. ઓકે, અને ઘાત જોઈએ, આ 10ની માઇનસ 10 ઘાત ઉપર ગઈ, 10 ને 8 18, 34માંથી 18 જાય એટલે 10ની માઇનસ 16 ઘાત માઇનસ W0 તો ખરું જ મિત્રો. હવે શું કરીશું, આપણે W0ને આ બાજુ લઈ આવીએ અને આને જરાક આપણે એમ લખી શકીએ 4.96, 4.96 લખ્યું એટલે મારે 10ની માઇનસ 19 ઘાત બતાવવી પડે, 2 પોઈન્ટ મારે 3 પોઈન્ટ મારે આ બાજુ જવું પડ્યું. ઓકે, અને માઇનસ આ 162 જે છે એને આપણે 1.62 કરી નાખીએ એટલે આ થશે 10ની માઇનસ 19 ઘાત અને W0 બરાબર આ બેની બાદબાકી થશે, 4.96માંથી 1.62 જાય એટલે 3.34 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત આવશે. પણ મિત્રો આ જે વર્ક ફંક્શન છે, જે કાર્યવિધેય છે, આ જે વર્ક ફંક્શન છે, કાર્યવિધેય છે, એમાં જવાબ આપણને જૂલ આવશે. ઓપ્શન ચેક કરીએ તો ઓપ્શનમાં બધામાં ઇલેક્ટ્રોવોલ્ટમાં જવાબ છે. કંઈ વાંધો નહીં મિત્રો, અહીંયા આપણી પાસે ભલે જૂલમાં જવાબ આપ્યો, હવે જૂલને આપણે ઇલેક્ટ્રોવોલ્ટમાં કન્વર્ટ કરી નાખશું. મિત્રો આ સંબંધ તો આપણે જાણીએ છીએ, 1 જૂલ બરાબર 6.242 ગુણ્યા 10ની 18 ઘાત ઇલેક્ટ્રોવોલ્ટ. ઓકે, અને એને W0 જે છે એને આપણે આના વડે ગુણી નાખીએ તો આપણને કંઈક 20.84 જેવું મળે છે, ગુણ્યા 10ની માઇનસ 1 ઘાત આવશે. એટલે ફાઇનલી W0 બરાબર 2.08 લખી શકાય અથવા 2.084 લખી શકાય. અને જેની વેલ્યુ આપણે ઓપ્શનમાં ચેક કરીએ તો 2.08ને બદલે 2.1 આપેલું છે, એટલે આપણો જવાબ 2.1 ઇલેક્ટ્રોવોલ્ટ. ઓપ્શન કયો આવશે મિત્રો? બી ઓપ્શન આપણને મળશે. હવે દસમા એમસીક્યુને જોઈએ. દસમા એમસીક્યુમાં કેટલીક ધાતુઓના કાર્યવિધેય W0 નીચે આપેલા છે. તમે કાર્યવિધેય જોઈ શકો, અલગ અલગ ધાતુ જેમ કે lithium, sodium, potassium, magnesium, copper, silver, Fe, iron, platinum અને ટંગસ્ટનના કાર્યવિધિના મૂલ્યો ઇલેક્ટ્રોવોલ્ટમાં આપણને કોષ્ટકમાં બતાવેલા છે અને ધાતુ પર 300 નેનોમીટરનો પ્રકાશ આપાત કરતા કેટલી ધાતુઓ ફોટો ઇલેક્ટ્રિક અસર દર્શાવશે? પહેલા બરાબર સમજો, આમાં વિકલ્પ નથી આપ્યા, ઓપ્શન ABCD નથી આપ્યા. આપણે ખાલી એ જોવાનું છે કે 300 નેનોમીટર પ્રકાશ આપાત કરીએ તો આ ધાતુઓ પૈકી કેટલી ધાતુઓ ફોટો ઇલેક્ટ્રિક અસર ઉપજાવશે? એક ધાતુ, બે ધાતુ, ત્રણ ધાતુ, ચાર ધાતુ કે બધી જ ધાતુ? તો આપણે સૌપ્રથમ શું કરીશું? 300 નેનોમીટરને ઉર્જામાં કન્વર્ટ કરીશું. આપણી પાસે સૂત્ર છે E બરાબર SC by lambda. Okay, હવે E બરાબર H into C. તો આગળ આપણે કીધું છે કે જ્યાં પણ H અને C આવે તો ત્યાં આપણે લખી નાખવાનું છે 2 into 10 raise to -25. Okay, લેમડાની કિંમત કેટલી છે? 300 અને 300 નેનોમીટર છે 10ની -9 ઘાત. હવે E બરાબર 2 ભાગ્યા 3 કરીએ તેનો જવાબ 0.66 આવે અને ભાગ્યા બીજા 100 થશે એટલે 0.0066 થશે, ગુણ્યા 10ની -25માંથી 9 ગયા એટલે -16 થશે. બરાબર, આ જવાબ આપણને જૂલમાં મળશે મિત્રો. તો E બરાબર એને આપણે 6.6 લખવા હોય તો 10ની -19 ઘાત જૂલ આવશે. મિત્રો, અહીંયા જે આપણને ઉર્જાનું મૂલ્ય મળ્યું તે જૂલમાં મળ્યું, પણ તમે જોઈ શકો અહીંયા કાર્યવિધેય જે આપેલું છે ઇલેક્ટ્રોવોલ્ટમાં, એટલે આપણે સાદું શું કરવાનું છે કે જે જૂલ આવ્યું છે એને ઇલેક્ટ્રોવોલ્ટમાં કન્વર્ટ કરવાનું છે. જૂલ અને ઇલેક્ટ્રોવોલ્ટ વચ્ચેનો સંબંધ આપણને ખબર છે, 1 જૂલ બરાબર 6.242 ગુણ્યા 10ની 18 ઘાત ઇલેક્ટ્રોવોલ્ટ. તો આપણી પાસે જે એનર્જીનું મૂલ્ય છે કેટલું છે? 6.6. તો 6.6 ગુણ્યા 10ની કેટલી ઘાત છે મિત્રો? -19 છે. એના ગુણ્યા 6.242 ગુણ્યા 10ની 18 ઘાત. અને હવે આ જવાબ આવશે આપણે ઇલેક્ટ્રોવોલ્ટમાં. આ બે રાશિનો ગુણાકાર 41.20 જેવો આપણને મળે છે, ગુણ્યા 10ની -1 ઘાત આવશે, એટલે ફાઇનલ જવાબ 4.12 ઇલેક્ટ્રોવોલ્ટ આપણને મળશે. ઓકે, તો અહીંયા જે 300 નેનોમીટરનો પ્રકાશ આપાત કરીએ છીએ એ 300 નેનોમીટરના પ્રકાશની આપણે ઉર્જા ગણી ઇલેક્ટ્રોવોલ્ટમાં 4.12 આપણને મળી. હવે આપણી પાસે ઘણી ધાતુઓ છે, એ ધાતુઓમાંથી જેનું મૂલ્ય 4.12 કરતાં ઓછું હશે તેવી જ ધાતુઓ ફોટો ઇલેક્ટ્રિક અસર દર્શાવશે. ચલો ચેક કરીએ કઈ કઈ ધાતુઓ કરશે. તો પહેલી ધાતુમાં 2.4 છે, શું આ ફોટો ઇલેક્ટ્રિક અસર દર્શાવશે? હા. શું જોવાનું છે મિત્રો કે એના કાર્યવિધેયનું મૂલ્ય આના કરતા ઓછું હોવું જોઈએ. તો પહેલા લિથિયમ જે છે ફોટો ઇલેક્ટ્રિક અસર દર્શાવશે મિત્રો? હા. બીજું સોડિયમ છે, શું દર્શાવશે? 2.3 છે અને અહીંયા આપણી પાસે 4.1 છે, એટલે સોડિયમ પણ બતાવશે, પોટેશિયમ પણ બતાવશે, મેગ્નેશિયમ પણ બતાવશે. ઓકે, ત્યાર પછી આપણે કોપર ઉપર આવીએ તો એનું મૂલ્ય 4.8 છે, અહીંયા આપણી પાસે મૂલ્ય 4.1 કરતાંય વધી ગયું છે, તો આ ફોટો ઇલેક્ટ્રિક અસર નહીં બતાવે. આ બતાવશે, આ પણ નહીં બતાવે, આ પણ નહીં બતાવે, આ પણ નહીં બતાવે અને છેલ્લે ટંગસ્ટન છે એ પણ નહીં બતાવે. તો કુલ કેટલી ધાતુઓ ફોટો ઇલેક્ટ્રિક અસર બતાવશે મિત્રો? તો કુલ ચાર ધાતુઓ, બરાબર છે? કઈ ચાર ધાતુઓ? લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ, બરાબર છે? આ આપણને જીની અંદર પેલા ન્યુમેરિકલમાં પૂછી શકાય, જેમાં 0 થી 9 સુધીમાંથી કોઈ એક ઓપ્શન આપણે પસંદ કરવાનો હોય તો એવા સવાલોમાં પૂછી શકાય. એટલે આનો જવાબ થશે 4. ચાર ધાતુઓ છે એટલે જવાબ આવશે 4. ઓકે મિત્રો, આપણે આ સેશનની અંદર પ્લાન્કની થિયરીને લગતા કેટલાક એમસીક્યુ જોયા. મળીએ નેક્સ્ટ સેશનમાં.